જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, હવે આ એક વણાર અને વણકરના મુદ્દામાં કાલે એક સુરતનો લુખેશ આવ્યો. 2 દિવસથી મને જેમ મજા આવે એમ વણાર વણકરના શબ્દ ઉપરથી ગાળો કાઢે છે, વોટ્સઅપમાં પણ કાઢે છે અને વાત જ મૂકી દો કે આ લોકો આપણને ખોટી ટોર્ચર કરીને શું કરવા માંગે છે એ ખબર નથી પડતી. પછી એમ કહે છે કે તમે અમને અમારો વિરોધ કરો છો. તો આ વણકર જો હોય તો વણાર અને વણકરના દુઆ માથે આવું માઠું લાગે નહીં. અને મને ગાળો બોલ્યો કે વણકર શબ્દ કેમ વચ્ચે લઈ આવ્યો? તો સાંભળો એ ઓડિયો એટલે તમને ખબર પડે.
હાલો.
હવે મારે તને ગાળ નથી બોલવી, તું શાંતિથી સાંભળી લે. તે જે મારો વિવાદ કર્યો એ શેના હારું કર્યો એ મને કે ખાલી.
હા,
મારો વિવાદ કર્યો એ શેના હારું તે કર્યો?
હા. તે જો ભાઈ, તું તારી નાતના લોકો જેના જોડે વાતો કરતો હોય એને જે
હા બરાબર. મારો વિવાદ તે કર્યો એ શેમાંથી કર્યો? તે ખોટી ગાળો કેમ બોલી?
હું એના માટે તો સાંભળો, હા, કાલની વાત જ નથી, મારી પાસે એવો ટાઈમ જ નથી.
હા
તમે જે મારે વિવાદની વાત હતી, તમે જે આપણે શું કહેવાય, તમે વિડીયો બનાવ્યો તમારી નાતના વ્યક્તિને મદદ કરવાનો જે બનાવ્યો હોય, બરોબર?
હા, બરોબર બરોબર.
બરોબર. એની અંદર તમે જે બોલ્યા ભાઈ, તમે વણકરને નાતે નેડો નહીં.
હા હા હા,
મેં કીધું ભાઈ, તું વણકરને હું કેમ વચ્ચે લાવ્યો?
પણ એમાં મુદ્દો તને સમજાણો નથી એટલે મને એવું લાગે છે, માઠું ન લગાડતો કે તું વણકરની જાતનો નથી, તારી મા માથે કોઈક બીજી ઓલાદ ચડી ગયો ને.
બરોબર.
આ શબ્દ તો ગર્વવાળો છે, આ શબ્દ ગર્વનો છે કે જે કામ કર્યું તું વણકરે, જે કામ કર્યું તું ને આ હીર માટે, એના ગર્વની વાત હતી. છતાં જો તને માઠું લાગ્યું હોય તો તું ખોટો. હવે મિત્રો, વણાર અને વણકરના દુઆમાં આ વ્યક્તિ વિરોધમાં આવ્યો મારી સામે. બરોડાનો છે, બરોડાનો અને સુરતનો કહેતો હતો. હવે એને ખુદને ખબર નથી કે વણાર અને વણકરનો નાતો શું હતો અને કેવું કામ કર્યું હતું એની સમાજનું. તો આનો બાપ લગભગ વણકર નહીં હોય, આની મા વણકર નહીં હોય કે આનો બાપ વણકર નહીં હોય. આ ઓલાદ છે પાકિસ્તાનીની, આતંકવાદીની. અને પછી વિવાદ કરાવવા માટેથી 2 દિવસથી મને હરખો મા બેન સામી ફોનમાં વોટ્સઅપમાં ગાળો બોલે છે. હવે એને ખુદને ખબર નથી કે અમારી જ્ઞાતિમાં શું કામ થયું છે, અને છતાં જો એને એમ થાય કે એ શબ્દ એ ના બોલવા દી તો આપણે બોલવું શું? આ લોકો કરવા શું માંગે છે? ધર્મનો વિરોધ કરવો, આપણે કોઈ સારો શબ્દ નાખો તો એનો વિવાદ કરવો, અને પછી કહે છે કે અમને ટોર્ચર કરે છે. હવે આ લોકોને ટોર્ચર ન કરે તો કરે શું? ખરેખર આ એને આ દેશની અંદર રહેવાનો હક નથી. જે સારું કામ કર્યું છે એ જોઈ નથી જાણતા, અને એ શબ્દ નાખ્યો એને સારો નથી લાગતો, એમાં મને ખોટી કોમેન્ટો કરી, ખોટી વોટ્સઅપમાં ગાળો બોલી. અને પછી હવે આખે આખી બળતરાની વાત સાંભળો તમે.
આ વિડીયો છે ને હવારમાં 8 વાગ્યામાં ઓલો ઓલો જે ગાયલું બોલતો હતો ને ઈ ને આ બે ભેગો કરીને હવારમાં 8 વાગ્યામાં ચડાવી જ દે.
મારી વાત સાંભળો.
હા
આ લોકો જાતિવાદી કીડાઓ એક દલિત સમાજમાં એવા પેદા થયા છે
હા
તમે શબ્દ સાંભળજો, અમે વણાર તમે વણકર નાતે નેડો નહીં.
હા
એક અમારી આહિરની દીકરીને વણકરને દીકરે આશરો આપ્યો હતો, દીકરીને બેન બનાવીને આશરો આપીને ગાડા ભરીને અનાજ આપ્યું હતું.
હા
તો એ જે દલિત સમાજમાં જન્મો હોય ને ખદડીનો, તો વિરોધ ના કરે.
હા હા
એમાં એ વિરોધ કરે છે કે વણકરનું નામ કેમ લીધું? આ લોકોનું નામ લેવામાં જો આપણે નડતું હોય તો સંવિધાને કાયદો કયો બનાવ્યો છે આ ખદડી જાત માટે?
હમ.
ખદડી જાતનો આપણે શબ્દનો સારો ઉપયોગ કર્યો કે અમે વણાર તમે વણકર નાતે નેણો નહીં. તો એમાં મને ખોટી કોમેન્ટ કરીને મા બેન સ્વામી 2 દિવસથી ગાળો બોલે છે. નિલેશ જેઠવા કે એવું કાંક નામ છે. તો મને તો એ નક્કી થાય છે.
કોનું છે, કોનું જેઠવા નામ છે?
હલો, હા, નિલેશ જેઠવા સુરત બાજુનો છે.
હા
હવે આ દલિત સમાજનો છે કે વણકર? વણકર આની મામાથી વણકર નથી ટીપો એટલું નક્કી થાય. એ કહે છે મારો બાપ હજી જીવે છે, પણ એનો બાપ જીવતો હોય ને એ વણકર નહીં હોય. લગભગ કોઈક આતંકવાદી પાકિસ્તાનનો આવી અને એની માનો ઉપયોગ કર્યો હશે, નકર એટલી ખબર પડે કે વણકર ને વણાર નાતે નેણો નહીં, આ શબ્દ તો એના ગર્વનો હતો. છતાંય જો મારો વિરોધ કરતો હોય તો આ લોકોને સમજાય શું જેવું છે?
હા
આ લોકોને એક દલિત સમાજને એક ધર્મનો વિરોધ નથી કરવો, પણ હિન્દુ ધર્મના એક આયર, ભરવાડ, રાજપૂત, ચારણ, દરબાર આની કોમ માથે વિરોધ કરવો ગમે છે. હવે આ લોકો આનું મેં ખરાબ શું કર્યું? મેં એક વિડીયો નાખ્યો ભાવનગરના મારા દાદાનો, એને તકલીફ થઈ, એ વણાર અટકના આયર છે.
હા હમ
તો કે અમે વણાર તમે વણકર નાતે નેણોની આ શબ્દ મેં વાપર્યો. એમાં એને કોમેન્ટ ખોટી કરી કે વણકરનું નામ શું કામ લેશો, નાગીના નાવીના તેવીના.
હમ હમ
તો એ વણકરની ઓલાદનો જ નહીં હોય, નકર તો એનો ગર્વ થવો જોઈએ ને.
હમ
આ નિલેશ કરીને છે બરોડાનો, એનો નંબર હું નાખું છું અંદર,
હા બરાબર. હા
કે જો એની મા ઓલાદ અસલ વણકરની દીકરી હોય અથવા તો એનો બાપ ઓરિજિનલ વણકર હોય, એનો બાપ ઓરિજિનલ વણકર હશે જ નહીં, એની મા માથે ગમે એ બીજો ઉપયોગ કરી ગયો હશે.
હા, પણ આ તો પેલાની.
વણકર જાતનો હોય એને ગર્વ થવો જોઈએ. જો આપણે એનો ગર્વ નાખી તોય આ સમાજને ગલત લાગે છે, જો આપણે એનો વિરોધ કરી તો ગલત લાગે છે.
હા બરાબર.
આ સમાજ કરવા શું માંગે છે? ભારત દેશનો વિનાશ કરવા માંગે છે? અંગ્રેજોને બોલાવીને આપણો વિનાશ કરાવવા માંગે છે
ઈ હું એની મને મારે
કે પછી જીવવા દેવા માંગે છે?
કઈ નઈ, હું શું કહું તમને,
પાછા એમ નહીં, મારી વાત સાંભળો, મને બહુ દુઃખ થાય છે કે આ ખદડી જાત કહીએ એટલે એને ગાંઠ ભરે. જાતમાં થયું, જાતમાં થયું, તમારી જાતનો કોઈ વિરોધ કરે છે ને તો કહો એ ખદડીનો છે, એની માં નથી ઓરિજિનલ, એનો બાપ નથી ઓરિજિનલ.
હા હા
નકર વણાર અને વણકર નાતે નેણો નહીં તો ગર્વ થવો જોઈએ કે આયરની દીકરીને આશરો એક મેઘવારને દીકરે આપ્યો હતો, છતાંય જો એ મેઘવારને આ શબ્દ નાખ્યો એ જો માઠું લાગતું હોય તો આ ભોસડીના નીચની ઓલાદ કહેવાય. આ ધર્મનો વિરોધ કરવો છે, આ ગમે તેને ફસાવવાનો પ્રયત્ન કરવો છે.
હા બરાબર છે. હમ
એમાં મને 2 દિવસથી ટોર્ચર કરે છે, માનસિક ત્રાસ આપે છે નાગીની ઓલાદનો.
હા
અને મેં ચેલેન્જ કરી દીધી, આયર કોડમાં અવતર્યો છું અને કદાચ માથું ઉતરી જાય ને તો એની પરિણામની પરવા નથી, પણ ફોન ઉપર દલીલથી નહીં.
હા.
મને ફોન કરે છે, તારામાં ત્રેવડ તો ફોન ઉપાડે, પણ ત્રેવડ ફોન ઉપાડવાની વાતો કરીને હા ભર્યા રાખો, કઈ મતલબ શું?
કોણ? હું એની માનો ક્યાં રહે છે?
એની માં જેટલા જેટલા યુટ્યુબરની પૂંછડી ના રહ્યા, સાંભળી લો, તમને ગણાવું: Akita Vaghela,
હા હા
Vasant Chavda, Mansukh Rathod, કમલેશ જાદવ અને જે બાકી રહી જતા હોય ને આ અત્યારે નિલેશ જેઠવા.
હા હા હા. ઈ કમલેશ જાદવ નતો કહેતો.
એની માનો હતર ફેરા ભોસડો આવે મારા હામાં અને દેશની રીતે યુદ્ધ કરી લે, અને યુદ્ધની અંદર હામો જો ન લડો તો મારો બાપ બીજો મારા દેશ માટે મારા ધર્મ માટે.
મારી વાત મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એને કે તમારી માને ઠોકે ઉકળતા તાવડા પીનારી મારી માતા છે, અને તો 11 કિલોનો તાવો લઈને આવો કે 22 કિલોનો લઈને આવો.
એમ નહીં નહીં નહીં, એક જ એને કાયરતા છે. કાયર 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 કોને કહેવાય ખબર હે?
હા,
મર્દ બોલ્યા ફરે નહીં ફરે નદીના સૂર, એવા સુરા બોલ્યા ફરે નહીં ફરે નદીના પૂર. આ ઘણી વાત છે.
આ ઓલો એક.
અને આ ખદડા છે, આજ વધારે બોલશો એટલે ફરિયાદ કરશે. તમારી માએ તમારી મર્દાનગી આપી હોય અને વચ્ચે સમાજને મૂકી જો, સમાજ કોઈને નથી કહેતી.
હા
દલિત સમાજના 70-80 ઘર મારા ગામમાં છે, દલિત સમાજ આખા ગુજરાતમાં છે.
હા હા
આ લુખીના પેટના 15-20 જે દેશનો વિરોધ કરી અને દેશનો વિનાશ કરાવવા માટે થઈ અને ગમે એને ફસાવવાનો પ્રયત્ન કર્યા, 4-5 નામ લીધા.
હા. ઓલો વસંત ચાવડા, ઓલો વસંત ચાવડા, ઓલો વસંત ચાવડા જો ને કેરોસન છાંટતો તો હું તું હળગી જવાનો હતો?
એટલે હરગી જા, જાતા હરગી જા ને ત્રેવડો તો
હા, બોફો મારો હળગી જવાનો. એને ખબર હતી કે આ બધા મને નહીં મરવા દે.
હા હરગવું.
હા, એકલો હળગી નહીં ખબર પડે તને, મળદનો દીકરો હોય તો.
એટલે જો એક વિડીયો મેં આજ જોયો, સાંભળ્યા જેવો છે.
હા, આ તો મીડિયામાં ભોસડી નામનો ફાંકા જીતવા છે.
સાંભળો સાંભળો સાંભળો, વસંત ચાવડાની સામે બનાસકાંઠાનો કોઈક વાત કરે હીરો, કુવામાં પડીને મરી ગયો, એ રબારી માથે આક્ષેપ નાખવો છે.
હમ.
બોલો, કુવામાં પડીને મરી ગયો એ કે રબારીએ ઢેઢ શબ્દ વાપર્યો હતો એટલે એ એનાથી સેન નચ્યું એટલે મરી ગયો.
હા.
અરે કોકની દીકરીની ઇજ્જત લેવા ગયો હશે ને મરી ગયો હશે.
હમ.
અને પછી ગરીબ માણસને હલવા માટે પોલીસ સ્ટેશને ફરિયાદ ન લીધી એટલે વસંત ચાવડાને ફોન કર્યો, ફરિયાદ નથી લેતા.
હા
સરકાર ગાંડીની છે, જાણ્યા જોયા વગર ફરિયાદ લઈ લે.
હા. એમ નામ કોઈ ન લે.
બોલો, આ શબ્દનો ઉપયોગ કરી કે મને આમને આમ કીધું હતું. અરે ભાઈ, એવી શરમ ને મર્યાદા તમને કેદી હતી?
અને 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 ઓલું એક હારા માણાનું દીકરું થાય છે કીર્તિદાન દેથું, ઓલી આરતી કોક ઉતારતું હોય ને એનો એક વિડીયો એને ઉતાર્યો છે કીર્તિદાન દેથાએ. તો હું એને કહેવા માંગુ છું કે કોઈ આરતી કરતા હોય ને કદાચ માતાજીની કે આરતી થતી હોય ત્યારે કે આમ ધૂણતો ધૂણતો આરતી કરે કે માતાજીની આરતી કરે કે કોની કરે છે? એમ કે તારા બાપનું હું જાય, તું ગઢવીનો દીકરો થઈને આવા બધા અપમાન આરતી કરે, ગમે કરે. તમારા આમ તેવડ હોય તો ગમે ત્યાં મોટા મોટા એવા બધા મંદિરો છે, ત્યાં બધું બધું થાય છે. તમે ત્યાં પોગી જાવ ને સોશિયલ મીડિયા, હું તમારી માં ચોદાવો.
એ ભસત વેળો ચાલુ થઈ ગયો છે ત્યારે તો આપણે લાચાર થઈ કે ચારણના દીકરા ઉઠીને જો એને સપોર્ટ આપે, ચારણ એમાં માતાજી પ્રગટ થયું ને આજ ચારણ એના ભેગા થાય છે, એની માં એને અપમાન થાય છે, આપણી માં એને નથી થતા, પહેલા એની માના થાય છે.
હા હા હા
જ્યાં જોઈ ત્યાં માતાજીને અપમાન થાય, માતાજીના આધાર કાર્ડ માંગે તો ચારણના દીકરા ઓરિજિનલ હોય તો એના કણે માંગે એને બાપદાદાના આધાર કાર્ડ.
હા. એને કે તું તું એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
હે મનસુખ રાઠોડને કે તારા ત્રીજી પેઢીના બાપનું આધાર કાર્ડ દે.
હા, ઓલો ઓલો જયંત પંડ્યા, વિજ્ઞાન ગાથા વાળો જ્યાં લાગે ત્યાં નાના નાના મંદિરમાં બધે ઘૂસીને કે આ કરી નાખ્યું તે કરી નાખ્યું, બરાબર. અને ઈ ઓલા તાવો એક બકડિયામાં રાખી અને પૂરિયું કાઢતો હતો, બરાબર, કે ઓલા બેનું નહીં કોકને કઢાવતો હતો. તો આપણે એને કીધું કે ભાઈ તમે અહીંયા આવો, આપણે તમતાર હું તમારે સામે સામે ખોબા ભરીએ અને સામે સામે પૂરિયું કાઢીએ. 11 કિલોના પૂરો ન થાય તાવો ત્યાં લગન ઊભાય ન થાય, અમે પાણીનો ઘૂંટડોય ન પીએ, બરાબર. બાકી અમે નથી જોતા દાણા, નથી કોઈનું જોણ જોતા. બાકી આને ઈ કેતો હતો કે ઓલો કમઠિયા વાળા સરકાર ઓલા મામાદેવ ને ઈ કે દાણા જોવે ને તો હજી પકડવાના, ઈ તો ખુલ્લે આમ દાણા બધા જોવે છે. અને બીજું આ માળવાળી મેલડી ખુલ્લે આમ દાણા દે છે, એમ કે આ જોડિયા દીકરા દે એટલે દીકરા દે છે, તો ન્યા બંધ કરાવો બધે, એ તો ખુલ્લી ખુલ્લા દે છે.
હા હા હા
અને ઈ અમારો કાઠી દરબાર જ છે સતુભા.
હા, પણ કેટલે ઠેકાણા મારા ગામમાં ગમે નાયા ધોયા વગરના માના ઓર્ડર લઈને બેસી જાય છે ને એ સાહુકારની ઠોકીને 17 વાર નાઈ લે શેમ્પુ થી પછી બેહે તો ખરા ખબર પડે.
હા હા હા, વાત કરે છે તે
ધર્મ જાગ્રત છે, બાકી તો સંવિધાન છે એ તો શેના માટે છે? ડરાવવા માટે, પબ્લિકને ડરાવવા માટે, પબ્લિકને ડરાવવા.
હા, પબ્લિક ને ડરાવવા માટે તમારું સંવિધાન.
નકર કરો જાઓ કૂતરે સામે ભૂંડલે સામે જઈને હાકલો કે સંવિધાન છે, તમારા બાપ ચોક્યારે છે.
એ ભાઈ, એ ભાઈ મારી વાત સાંભળો. એ નાગદાનભાઈ, એને કઈ તમારું સંવિધાન તમારી પાસે રાખો, તમને બધો લાભ મળતો હોય ને તમારી પાસે રાખો, ને તમારા બાબા સાહેબ ને છે ને તમારી પાસે રાખો.
હા, એમ નહીં, હાંભળો હાંભળો, હાલો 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 હાલો.
અમે નથી માનવું કોઈને, અમે અમારા માતાજીને માનીએ છીએ. હા
સિંહને જંગલના રાજા તરીકે અને ભારતનું એક રાષ્ટ્રીય પ્રાણી સ્વીકારવામાં આવ્યું છે.
હા
અને જંગલમાં સંવિધાનની પૂંછડીનો કોઈ સિંહનો ફર દઈને કે સિંહને કે ભાઈ સંવિધાન છે મને કહેતો નહીં, તારો બાપ થાપ મારીને મારી નાખશે. એને સંવિધાન આડું નહીં આવે હો તારું.
હા, ના આવે, ના આવે,
અને સંવિધાનનો કોઈ કાયદો જઈને સિંહને પકડીએ નહીં શકે, કોઈની માની તાકાતે નથી.
ના હોય, ના હોય.
જંગલના ગમે એ પ્રાણી રખડતા હોય અને આકરું થવું હોય ત્યારે એને કોઈક સંવિધાન છે મને અડતું નહીં, ત્યારે સંવિધાન અહીંયા આડું નહીં આવે.
એ નાગદાનભાઈ,
સંવિધાન તો માનવને બીવરાવવા માટે સંવિધાન બનાવવામાં આવ્યું છે.
નાગદાનભાઈ, આપણે ક્યાંય સોશિયલ મીડિયામાં આવવા નથી માંગતા. અને માયકાલાલના દીકરા હોય ને એટલા બધા તો અહીંયા આવી જવાનું. અને એને કે તમારી છે ને જે હોય ને એ તમારું સંવિધાન તમારી પાસે રાખો, તમારા બાબા સાહેબને તમે માનો છો ને તમારી પાસે રાખો, અમે નથી માનતા, અમે અમારી માતાને માનીએ.
મારે નથી માનવો, ક્યારે નથી માનવો. આ સંવિધાને આ દુનિયાને દાટ વાર્યો છે ગરીબ પબ્લિકને હલવાવાનો, બાકી બીજું કાંઈ કર્યું જ નથી.
નથી માનવાનો પણ. અરે હું ન માનું એટલે ન જ માનું, વાત એક પૂરી થઈ ગઈ. મનસુખ રાઠોડ આવી જાય.
હા, પણ હું તો મારા માથે 4 એટ્રોસિટી થઈ નથી, 5મી ભલે કરી લે, બરાબર ને?
અરે એવી કેવી એગ્રેસિટી, એવી કે
મારો ભલે ઉખેડી લે, હું મને સજા આવે છે, બીજું શું કરશે? 6 મહિના 12 મહિના જેલમાં રાખશે, બીજું શું કરશે? ફાંસી તો નહીં આપે ને.
અરે એવી કેવી એગ્રેસિટી લાગે, એવો કેવો કાયદો છે કે એગ્રેસિટી લાગે?
અરે ગમે લાગે ને, લાગે એને કેવાથી લાગતી હોય તો ભલે હાલે.
કેમ આપણી મા બેનને ગાળું દે?
હવે 12 મહિનાનો જ વાળો છે, 12 મહિના પછી નકાઈ ડાઈને ટાઢીના થઈ જાય છે. જો બેઠા
ના ના ભાઈ, એવો કઈ અગ્રેસિટી? સનાતન ધર્મ માટે લડતો હોય ને કઈ એગ્રેસિટી હોય?
સનાતન ધર્મને લાગે, સનાતન ધર્મ કાંઈ છે જ નહીં. સનાતન ધર્મનું ગાડું છે, મા બેન દીકરી માતાજી એને કાંઈ બોલે તો એના માથે કાંઈ થતું નથી, અને એને જરાક બોલો એટલે એટ્રોસિટી લાગે છે. આ કાયદો ખોટીના પેટનો હોય.
એ હું શું કહું નાગદાનભાઈ, એ હવારે તમે છે ને, હવારે તમે આ વિડીયો બે બધો ભેગો કરીને ચડાવી દેજો, બરાબર?
આ એક જ ચડાવો છે, આ એક જ ચડાવો છે કે બધા હાલ્યા હો, બાકી ફોનમાં અપીલ ના કરો.
ઓલો ચડાવી દેજો, ઓલો મનસુખ નો ચડાવી દેજો, બરાબર?
એ બધું બધું ચડાવી દે. હાલો.
હાલો.